આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
અમદાવાદમાં ભગવાન જગન્નાથની જળયાત્રા, મહાજળ અભિષેક બાદ ભગવાનને પંચામૃતનો અભિષેક કરાયો. ભગવાન સાંજે જશે મોસાળ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ફોરેન પોસ્ટ ઓફિસના પાર્સલમાંથી 3.50 કરોડનું ડ્રગ્સ જપ્ત કર્યું. સુરત એસઓજીએ બાંગ્લાદેશી શખ્સની કરી ધરપકડ. હિન્દુ નામ ધારણ કરીને બનાવ્યા હતા બોગસ દસ્તાવેજ. બોગસ દસ્તાવેજના આધારે ભારતીય પાસપોર્ટ બનાવ્યો. બોગસ આધાર કાર્ડ, પાન કાર્ડ અને એલસી પણ બનાવી હતી. સુરેન્દ્રનગરમાં ચોટીલા નેશનલ હાઈવે પરથી દારૂ ઝડપાયો. છોટા હાથીમાં ચોરખાનું બનાવી દારૂની હેરફેર ઝડપાઈ. પોલીસે બાતમીના આધારે મોડી રાત્રિએ ઝડપ્યો દારૂ. કચ્છમાં ફૂટ પેટ્રોલિંગ દરમિયાન ચરસના 10 પેકેટ મળી આવ્યા. જખૌના સિંધોડીના કોસ્ટલ વિસ્તારમાંથી પેકેટ મળ્યા.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
ગુડ આફ્ટરનૂન, gujarat news સાથે હું છું પિનલ યાદવ. વાત કરીએ વિગતવાર સમાચારોની. ભગવાન જગન્નાથજીની ઐતિહાસિક રથયાત્રા મહોત્સવ પૂર્વે યોજાતી એવી અતિ મહત્વની જળયાત્રા આજે નીકળી હતી. આ પ્રસંગે ભગવાન જગન્નાથજી મંદિરેથી શોભાયાત્રા સ્વરૂપે સાબરમતી નદીના સોમનાથ ભૂધરના આરે ગયા હતા, જ્યાં સંતો, મહંતો તેમજ આગેવાનોની ઉપસ્થિતિમાં ગંગા પૂજન અને આરતી યોજાઈ હતી. ગંગા પૂજન બાદ સાબરમતી નદીમાંથી 108 કળશમાં જળ ભરી મંદિરમાં લાવવામાં આવ્યા હતા. આ જળથી ભગવાન જગન્નાથજીની 1650 પૂજન વિધિ કરવામાં આવી હતી. ત્યારબાદ મહાજળ અભિષેક કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી અને પૂર્વ નાયબ મુખ્યમંત્રી નીતિન પટેલ તેમજ અમદાવાદના મેયર પ્રતિભા જૈન સહિત અનેક ભક્તો જોડાયા હતા. કચ્છમાં સરહદી વિસ્તારમાંથી ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત છે. ફૂટ પેટ્રોલિંગ દરમિયાન ચરસના 10 પેકેટ મળી આવ્યા છે. જખૌના સિંધોડીના કોસ્ટલ વિસ્તારમાંથી પેકેટ મળ્યા છે. દરિયાના પાણીમાં તણાઈ આવેલા કોથળામાંથી ચરસના પેકેટ મળ્યા છે. જખૌ પોલીસે સર્ચ ઓપરેશન હાથ ધર્યું છે.
ગુજરાત વિકાસની હરણફાળ ભરતું રાજ્ય. આ હરણફાળમાં પર્યાવરણની જાળવણી હર હંમેશા અગ્રસ્થાને રહી છે. તેથી જ તો તેના મહત્તમ સોર્સના ઉપયોગમાં વધારાને અગ્રિમતા આપવામાં આવે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલે પર્યાવરણની માવજતમાં વધારો કરતા અનેક પરિબળો પર મક્કમતાથી કાર્ય કર્યું છે, જેના પરિણામ થકી ગ્રીન ગુજરાત, ક્લીન ગુજરાત અને ગો ગ્રીનના મંત્ર થકી આપણું ગુજરાત બિન પરંપરાગત ઉર્જા ક્ષેત્રે દેશભરમાં મોખરાનું સ્થાન ધરાવે છે.
ગુજરાત વિકાસનું રોલ મોડલ, જેમાં રાજ્ય સરકારનો એક જ સંકલ્પ છે કે વિકાસ, પરંતુ પર્યાવરણના ભોગે નહીં. જી હા, ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીએ વર્ષ 2008-2009માં ગ્રીન ગુજરાતની નેમ થકી રાજ્યમાં સૌર ઉર્જાના મહત્તમ ઉપયોગના વિચારનું બીજ રોપ્યું, જે વિચાર આજે એક વટવૃક્ષ બની સમગ્ર રાજ્યમાં ગ્રીન ગુજરાતના સંકલ્પને સિદ્ધ કરી રહ્યો છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના દિશા નિર્દેશ અનુસાર રાજ્યની ભૂપેન્દ્રભાઈ પટેલની સરકાર પર્યાવરણના જતન માટે દ્રઢતાથી કાર્યો કરી રહી છે. રાજ્યમાં પરંપરાગત અશ્મિભૂત ઈંધણના વપરાશ પરનું ભારણ ઘટાડી પર્યાવરણ બચાવવાનો અભિગમ સિદ્ધ કરાઈ રહ્યો છે. આ સંકલ્પમાં જન જનની ભાગીદારી એટલે સોલાર રૂફટોપ પ્રોજેક્ટ. વિકાસને વરેલા ગુજરાતને વધુ ગ્રીન ગુજરાત બનાવવાનો રાજ્ય સરકારનો નિર્ધાર છે. તેથી તો રાજ્ય સરકારે બજેટમાં ગ્રીન ગુજરાતને પ્રોત્સાહન આપતી યોજનાઓમાં વિશિષ્ટ ફાળવણી કરી છે, જેનો લાભ લઈને ગુજરાત રાજ્યમાં એક નવો જ સૂર્યોદય થયો છે. આજે શહેર હોય કે ગ્રામ્ય, રાજ્યના મહત્તમ ઘરો પર સોલાર પ્લાન્ટ જોવા મળી રહ્યો છે, જે દર્શાવે છે કે રાજ્ય સરકારના નિર્ધારને પરિપૂર્ણ કરવા અને પ્રકૃતિની રક્ષા હેતુ ગુજરાતની જનતા પણ તૈયાર છે. જેનું પરિણામ છે કે આજે 4 લાખ ઘરોમાં સોલાર રૂફટોપ સ્થાપવામાં આવ્યા છે અને 2300 મેગાવોટની ક્ષમતા સાથે દેશના અગ્રગણ્ય રાજ્યોમાં ગુજરાતનું નામ પણ અવ્વલ છે. આ યોજનાનો લાભ મહત્તમ લોકો સરળતાથી લે તે હેતુથી રાજ્ય સરકારે આ યોજના માટે રૂપિયા 824 કરોડની વિશેષ જોગવાઈ કરી છે.
કેન્દ્ર સરકારની જે યોજના હતી, સોલાર પેનલ નખાવી અને તમારું ઘરનું વીજળી બિલ ઝીરો કરવું, એ યોજનાનો મેં લાભ લીધેલો છે. એક વર્ષથી હું આ સોલાર પેનલનો લાભ લઈ રહ્યો છું. જે મારું બિલ, વીજળી બિલ 4,000-4,500 જેવું આવી રહ્યું હતું, તે આજે ઝીરો થઈ ગયું છે. અને એક વર્ષ સમયગાળા દરમિયાન જે પણ મેં વીજળી યુઝ કરી છે અને જે વધારાની વીજળી જે સરકારમાં જમા થઈ છે, એના મને એક 4,000 જેટલો ચેક માર્ચ મહિનાની અંદર જમા થયો છે મારા ખાતામાં. એટલે મારું એવું વ્યક્તિગત માનવું છે કે સરકારશ્રીની આ યોજનાનો લાભ લેવો જોઈએ અને એનાથી તમારું ઘરનું વીજળી બિલ ઝીરો થઈ જાય છે અને તમને એક આવકનો પણ સ્ત્રોત ઊભો થઈ શકે છે. તો આ યોજનાનો લાભ લેવો એવું મારું વ્યક્તિગત માનવું છે.
ભારતમાં ઉજાલા યોજના, નેશનલ સોલાર મિશન, સ્વચ્છ ભારત અભિયાન તેમજ ગ્રીન ગ્રોથને લગતા વિવિધ નિર્ણયો પર્યાવરણને અનુકૂળ વિકાસ તરફ ભારતની પ્રતિબદ્ધતા દર્શાવે છે. ભારતના આ સંયુક્ત ઉદ્દેશ્યને પ્રાપ્ત કરવામાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગુજરાત એક અગ્રેસર ભૂમિકા નિભાવી રહ્યું છે.
अपने कमिटमेंट को पूरा करने के हमारे ट्रैक रिकॉर्ड के कारण ही दुनिया आज भारत के साथ जुड़ भी रही है।
ઇલેક્ટ્રિક વ્હીકલ પરિવહનનું શ્રેષ્ઠ માધ્યમ, પ્રદૂષણ મુક્ત જીવન. જી હા, પેટ્રોલ ડીઝલના વધતા ભાવ અને પરિવહનની સાથે પર્યાવરણની જાળવણીનો શ્રેષ્ઠ વિકલ્પ બન્યા છે ઇલેક્ટ્રિક વ્હીકલ. વાહનોથી થતું કાર્બન ઉત્સર્જન, ગ્લોબલ વોર્મિંગ અંગે વધી રહેલી જાગૃતિ અને સરકાર દ્વારા મળતા પ્રોત્સાહનના કારણે આજે ઇલેક્ટ્રિક વ્હીકલની લોકપ્રિયતા આસમાને પહોંચી છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વ હેઠળ ઈ વ્હીકલની દિશામાં ગુજરાત સતત આગળ વધી રહ્યું છે. ગુજરાતમાં ઈ વ્હીકલ પોલિસી અમલી થયા બાદ ઇલેક્ટ્રિક વ્હીકલના રજિસ્ટ્રેશનમાં જંગી ઉછાળો જોવા મળ્યો છે. ઇલેક્ટ્રિક વાહનો પર સબસિડી. ઇલેક્ટ્રિક વ્હીકલની ખરીદીને પ્રોત્સાહન આપવા માટે અપાય છે સબસિડી. વર્ષ 2021માં લાગુ કરાયેલ પોલિસી અંતર્ગત અપાય છે સબસિડી. ટુ વ્હીલરની ખરીદી પર અપાય છે મહત્તમ રૂપિયા 20,000. થ્રી વ્હીલર પર મહત્તમ રૂપિયા 50,000. ફોર વ્હીલર ઇલેક્ટ્રિક વાહનો પર મહત્તમ રૂપિયા 1.5 લાખ. પર્યાવરણની માવજત કરતી અનેક યોજનાઓ ગુજરાતમાં અમલી છે, તો સોલિડ વેસ્ટ મેનેજમેન્ટમાં પણ ગુજરાત સરકારની ઉત્કૃષ્ટ કામગીરી સમગ્ર દેશમાં ચર્ચાઈ રહી છે. રાજ્યમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના નેતૃત્વમાં ગ્રીન એનર્જી, IT અને સોલિડ વેસ્ટ મેનેજમેન્ટ જેવા અનેક ક્ષેત્રોમાં યુદ્ધના ધોરણે કામ થઈ રહ્યું છે, જેનું ઉત્તમ ઉદાહરણ છે પીરાણા ડમ્પિંગ સાઇટની કામગીરી. રાજ્ય સરકારની સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની કામગીરીથી હવે દૂરથી દેખાતો કચરાનો ડુંગર ક્લીન થઈ રહ્યો છે.
અત્યાર સુધીમાં કોર્પોરેશન દ્વારા પિરાણા ડમ્પિંગ સાઇટ પર 95 લાખથી વધુ મેટ્રિક ટન કચરો સાફ કરવામાં આવ્યો છે. આ સાથે કચરામાંથી મળતી વિવિધ વસ્તુઓનું પૃથ્થકરણ કરીને તેનો પણ સદુપયોગ કરવામાં આવી રહ્યો છે. એટલે કે કચરાને કંચન બનાવવાની કામગીરીમાં પણ અવ્વલ છે આપણી રાજ્ય સરકાર. ગુજરાત સરકારની સોલિડ વેસ્ટ મેનેજમેન્ટની કામગીરીની સમગ્ર દેશમાં પ્રશંસા થઈ રહી છે. તો બોપલ ઘુમા ડમ્પ સાઇટનો 205 લાખ મેટ્રિક ટન કચરો માત્ર 6 મહિનામાં જ સાફ કરી કાર્ય પ્રતિબદ્ધતાનું ઉત્તમ ઉદાહરણ આપ્યું છે. તો આ છે ગુજરાત સરકાર, વિકાસની હરણફાળની સાથે પર્યાવરણની જાળવણી કરતી સરકાર.
આજથી 10 દિવસ અમદાવાદમાં પોલીસની મેગા ડ્રાઈવ ચાલુ થઈ ગઈ છે, જે અંતર્ગત રોંગ સાઈડ આવતા દેખાયા તો એફઆઈઆર પણ દાખલ કરવામાં આવશે. શહેર ટ્રાફિક અને સ્થાનિક પોલીસ સહિત ઉચ્ચ અધિકારીઓ પણ ડ્રાઈવમાં જોડાયા હતા.
ખૂબ જ અમૂલ્ય છે અને એ જિંદગી અમૂલ્ય હોય એના માટે સરકાર પણ વારંવાર પ્રયત્ન કરતી હોય છે. અત્યારે અમે છે ચાણક્યપુરીમાં કે જ્યાં પોલીસની અત્યારે ડ્રાઈવ ચાલી રહી છે. આ છે ચાણક્યપુરીનો બ્રિજ જેની નીચે અમે લોકો છીએ અત્યારે. ખાસ કરીને જો વાત કરીએ તો તમામ જે લોકો રોંગ સાઈડમાં આવતા હોય છે તેની અત્યારે એક વીક સુધી અહીં ડ્રાઈવ ચાલવાની છે. સાથે સાથે જો વાત કરવામાં આવે તો આ બ્રિજની નીચેનો ભાગ છે કે જ્યાં હંમેશા લોકો વાહનો રોંગ સાઈડમાં જતા હોય છે અને ટ્રાફિકની સમસ્યા તો સર્જાય છે, પરંતુ ટ્રાફિક ન સર્જાય, સમસ્યા સર્જાય એના સિવાય પણ લોકો એટલી પૂર ઝડપે આવતા હોય છે કે અહીં ક્યારેક ગમખ્વાર અકસ્માત પણ થઈ જાય છે. તો ચોક્કસથી કહી શકાય કે આ જે પોલીસની ડ્રાઈવ છે લગભગ એક વીક સુધી ચાલશે. પરંતુ અમારું કહેવું એવું છે કે પોલીસને શું કરવા આવી ડ્રાઈવ ચલાવવાની જરૂર પડે છે, કેમ કે લોકો નિયમો ફોલો નથી કરતા, નિયમો પાળતા નથી, લોકોને પોતાની જિંદગીની પડી છે કે કેમ એ પ્રશ્ન છે. પરંતુ ચોક્કસ એ કહી શકાય કે અત્યારે જો વાત કરવામાં આવે તો ચાણક્યપુરીની બ્રિજની નીચેથી અત્યારે પોલીસે ડ્રાઈવ કરી રહી છે, લગભગ એક વીક સુધી ચાલવાની છે અને રોંગ સાઈડમાં આવતા તમામ વાહનોને 1500 રૂપિયાનો દંડ ફટકારવાની છે. અમે પણ અમારા ચેનલ વતી આપને એક અપીલ કરીએ છીએ કે ટ્રાફિકના તમામ નિયમોનું પાલન કરો, લોકો માટે નહીં પણ પોતાનું જીવન છે એ શું કરવા જોખમમાં મૂકવું. સરકાર પણ તેના માટે વારંવાર પ્રયત્ન કરી, સરકાર કેમ્પેનો ચલાવે છે. સાથે જો વાત કરીએ તો અત્યારે જે પ્રમાણે પોલીસની ડ્રાઈવ ચાલી છે એક વીક સુધી ચાલશે, પરંતુ હજુ પણ અમે અમારા ચેનલથી આપને નમ્ર અપીલ કરીએ છીએ કે ટ્રાફિકના નિયમોનું યથાયથ પાલન કરવું જોઈએ. કેમેરામેન નિલેશ મકવાણા સાથે મહિદીપસિંહ રાઠોડ.
તો હાલમાં મુખ્યપ્રધાન દ્વારા અધિકારીઓ સામે તવાઈ બોલાવવામાં આવી રહી છે. ભ્રષ્ટ અધિકારીઓ સામે તવાઈ બોલાવવામાં આવી રહી છે. સરદાર સરોવર નર્મદા નિગમના અધિક્ષક ઇન્જિનિયર જે જે પંડ્યાની હકાલપટ્ટી કરવામાં આવી છે. તાત્કાલિક અસરથી સમય કરતા પહેલા જ તેમને નિવૃત્ત કરી દેવામાં આવ્યા છે. ખાતાકીય તપાસ કરવામાં આવી હતી અને ખાતાકીય તપાસમાં સરકારને જે નુકસાન થયું છે તેની પુષ્ટિ થયા બાદ આ નિર્ણય લેવામાં આવ્યો છે. મુખ્યપ્રધાનના આદેશ બાદ ગઈકાલે બપોરે તેમની હકાલપટ્ટી કરવામાં આવી હતી. એ સિવાય પણ જે રીતે અત્યારે મુખ્યપ્રધાન દ્વારા જે નિર્ણયો લેવામાં આવી રહ્યા છે, જે ભ્રષ્ટ અધિકારીઓ છે તેમની સામે લાલાંખ કરવામાં આવી રહી છે. રાજકોટ અગ્નિકાંડ બાદ તમામ વિભાગના જે બેલગામ અધિકારીઓ છે તેમની સામે પણ લાલાંખ કરવામાં આવી છે. એ અગાઉ સુરતના તત્કાલીન કલેક્ટર આયુષ ઓકને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા હતા. તો અત્યારે ક્યાંક ભ્રષ્ટ અધિકારીઓની હકાલપટ્ટી કરવામાં સરકાર લાગી હોય તેવું ચોક્કસપણે કહી શકાય છે. તો ગાંધીનગરમાં મુખ્યપ્રધાનની અધિકારીઓ સામે તવાઈ જોવા મળી રહી છે. સરદાર સરોવર નર્મદા નિગમના અધિક્ષક ઇન્જિનિયર છે જે જે પંડ્યા, જેમની હકાલપટ્ટી કરવામાં આવી છે. તાત્કાલિક અસરથી તેમને તેમના નિવૃત્તિના સમય પહેલા જ તેમને નિવૃત્ત કરી દેવામાં આવ્યા છે. ખાતાકીય તપાસમાં સરકારને નુકસાન થયું છે અને આ નુકસાનની પુષ્ટિ થયા બાદ જ તેમને નિવૃત્ત કરી દેવામાં આવ્યા છે. એટલે અત્યારે ભ્રષ્ટ અધિકારીઓ ઉપર સરકાર દ્વારા તવાઈ બોલાવવામાં આવી રહી છે. જે પણ ભ્રષ્ટ અધિકારીઓ છે, જે પણ કામગીરી નથી કરી રહ્યા અને જેમના કારણે સામાન્ય જનતાને નુકસાન પહોંચી રહ્યું છે, તેવા અધિકારીઓ સામે અત્યારે સરકાર લાલ આંખ કરતી જોવા મળી રહી છે. અને આ જે સમગ્ર કામગીરી છે તેવું કહી શકાય છે કે ક્યાંક રાજકોટના અગ્નિકાંડ બાદ આપણને જોવા મળી રહી છે. રાજકોટ અગ્નિકાંડમાં જે રીતે અધિકારીઓ સંડોવાયેલા જોવા મળ્યા તે અધિકારીઓ સામે લાલાંખ કરવામાં આવી. તે અગાઉ સુરતના તત્કાલીન કલેક્ટર આયુષ ઓકને પણ સસ્પેન્ડ કરવામાં આવ્યા. તો હવે ખાતાકીય તપાસ બાદ સરકારને અહીંયા જો નુકસાન જોવા મળ્યું છે ત્યારે સરદાર સરોવર નર્મદા નિગમના અધિક્ષક ઇન્જિનિયર જે જે પંડ્યાની પણ હકાલપટ્ટી કરવામાં આવી છે. આ અંગે વધુ વિગત આપવા માટે મારી સાથે જોડાઈ ગયા છે અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટજી. હિતેન્દ્રજી, જાણવા મળી રહ્યું છે અત્યારે મુખ્યપ્રધાન ખૂબ જ અલગ મૂડમાં જોવા મળી રહ્યા છે, અધિકારીઓની હકાલપટ્ટી કરવામાં આવી રહી છે, ત્યારે અત્યારે સરદાર સરોવર નર્મદા નિગમના જે અધિક્ષક છે ઇન્જિનિયર જે જે પંડ્યાની હકાલપટ્ટી કરવામાં આવી છે, શું કારણો છે, શું છે સમગ્ર વિગત આપની પાસે?
મુખ્યપ્રધાન ભૂપેન્દ્ર પટેલ મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી તરીકે જાણીતા છે. આમ તો એકદમ સરળ અને આમ કહી શકાય નરમ દેખાતા હોય છે. પણ એમના કાર્યકાળ દરમિયાન વાત કરીએ તો એમને અત્યારે દ્વારા સસ્પેન્ડ કરાવવામાં આવ્યા. એ રીતે જે રીતે જમીનોની જે માલિકી હકમાં ફેરફારો કરવામાં આવ્યા એના કારણે નવસારીના આયુષ ઓકને પણ સસ્પેન્ડ કરી દેવામાં આવે છે. એ જ પ્રકારે અત્યારે વાત કરું તો એક અધિકારીને પણ એમના દ્વારા ડિસમિસ કરી દેવામાં હતા. એ જ પ્રકારે અત્યારે ત્રીજા ચોથા એક અધિકારી છે જે સરદાર સરોવર નિગમમાં અધિક્ષક ઇજનેર તરીકે ફરજ બજાવતા હતા, એવા જે પંડ્યાને પણ એમના દ્વારા રિટાયર થાય એ પહેલા જ એમને હકાલપટ્ટી કરી દેવામાં આવી છે કે 5 વર્ષ પહેલા એમને રિટાયર્ડ ફરજિયાત રિટાયરમેન્ટ આપવામાં આવ્યું છે. ખાસ કરીને વાત કરીએ તો એમના વિરુદ્ધમાં જે ખાતાકીય તપાસો ચાલતી હતી એ એસીબીની તપાસ અને જે ખાતાકીય તપાસ એ તમામની અંદર જોવા જઈએ તો એમને સરકાર માટે કોઈ ગંભીરતાથી કામ કરતા નહોતા. એમના સમય કાર્યકાળ દરમિયાન ખૂબ મોટા ભ્રષ્ટાચાર કર્યો હોવાનું પણ બહાર આવી રહ્યું છે. ત્યારે રાજ્ય સરકારે એમની તપાસના અંતે તાત્કાલિક એમને અત્યારે તો વાત કરીએ તો એમને ફરજિયાત રિટાયર કરી દીધા છે. આગામી સમયમાં હવે અધિકારીઓ કર્મચારીઓ પણ ચેતવું પડશે, ગંભીરતાથી પ્રજાના કામો કરવા પડશે, ઈમાનદારીથી કામો કરવા પડશે. એ સરકારે જે તપાસ કરી હતી એમાં ક્યાંક ને ક્યાંક કામ પ્રત્યેની ગંભીરતા જોવા નહોતી મળી અને ઈમાનદારી પણ જોવા નહોતી મળી. એટલા માટે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની સરકાર દ્વારા એમને તાત્કાલિક અસરથી અત્યારે ફરજિયાત રિટાયર્ડ કરી દેવામાં આવે છે.
પટેલ, કે સરકાર અત્યારે ખૂબ જ એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે. જે રીતે રાજકોટ અગ્નિકાંડ બાદ જે નિર્ણયો લેવામાં આવી રહ્યા છે, અત્યારે કહી શકાય છે કે ખૂબ જ સક્રિય અને એક્ટિવ મોડમાં જોવા મળી રહી છે સરકાર.
ચોક્કસપણે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ બાબતે અધિકારી કર્મચારી હોય કે કોઈ પણ રાજકીય વ્યક્તિ એના માટે સમાધાન કરવા માંગતા નથી. એ ભૂતકાળ કરતા પણ વધારે સારો વહીવટ કેવી રીતે કરી શકાય, પ્રજાલક્ષી કેવી રીતે ઉપયોગી થઈ શકાય. અગાઉ કીધું કે 2 કલેક્ટર એમના કાર્યકાળમાં સસ્પેન્ડ કરાયા છે. એક અધિકારીની હકાલપટ્ટી કરી, આ ચોથા અધિકારી છે જેમની હકાલપટ્ટી કરી દેવામાં આવી છે. એટલે હવે અધિકારીઓ કર્મચારીઓ પણ ચેતી જવું પડશે, પ્રજાના કામ ઉપર તે બેદરકારી નહીં રાખવાય. એ જ રીતે વાત કે ભ્રષ્ટાચારથી મુક્ત એમને વર્તન કરવું પડશે, અનુભવ કરાવવો પડશે. જો એ પ્રકારનું વર્તન કોઈ કરશે તો ચોક્કસપણે સરકાર વોચ રાખવાની છે. મહેસૂલ વિભાગની વાત કરું, મહેસૂલ વિભાગમાં અનેક પ્રકારની અરજીઓ પણ આવતી હોય છે. ત્યારે ખાસ કરીને સૂત્ર એવા સાચી વાત મુખ્યપ્રધાનની કક્ષાએથી જ આખું મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે અને જે શંકાસ્પદ અધિકારી કર્મચારી છે એમની ઉપર પણ ખાસ વોચ રાખવામાં આવતી હોય છે. એમાં શંકા આધારે જો અધિકારી કર્મચારી પકડાશે, રેન્ડમલી ક્લાયન્ટ હોય છે, જે લોકો ખરેખર અરજદાર હોય છે એને પણ ફોન કરીને પૂછવામાં આવતું હોય છે, આમાં કોઈ પ્રકારનો વ્યવહાર થયો છે, કોઈને રૂપિયા આપ્યા છે, તેની માહિતી આપશો. જો એ ક્યાંક સાબિત થશે કાર્યવાહી કરાશે. અત્યારે રેવન્યુ વિભાગમાં પણ આ પ્રકારના ઓપરેશનો શરૂ થઈ ચૂક્યા છે.
જી, ચોક્કસથી મારી સાથે જોડાવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. જે પ્રકારે અત્યારે જોઈ શકાય છે, અધિકારીઓ સામે તવાઈ બોલાવવામાં આવી રહી છે અને તેના શું કારણો છે અને તેની સાથે જ હાલમાં જે પ્રકારે અત્યારે ગાંધીનગરમાં મુખ્યપ્રધાનના જે અધિકારીઓ છે તેમની સામે જે પ્રકારે અત્યારે તવાઈ બોલાવવામાં આવી રહી છે, જેમાં પણ સરદાર સરોવર નર્મદા નિગમના અધિક્ષક એન્જિનિયર જે જે પંડ્યાની હકાલપટ્ટી કરવામાં આવતા અત્યારે હાલ ચકચાર મચી છે. ઉનાળાની ગરમીમાં લોકો ઠંડુ પાણી પીને પોતાની તરસ બુઝાવતા હોય છે. જોકે સુખી સંપન્ન લોકો તો ઠંડા પાણી માટે મોંઘા દાટ ફ્રીજ વસાવતા હોય છે, ત્યારે ગરીબ લોકો ઠંડા પાણી માટે દેશી માટલાનો ઉપયોગ કરતા હોય છે. જોકે ઉનાળાની કાળઝાળ ગરમી વચ્ચે પાલનપુરના બજારમાં ગરીબોના ફ્રીઝ સમા દેશી માટલાઓનું વેચાણ વધ્યું છે.
પાલનપુરમાં કાળઝાળ ગરમીથી બચવા લોકો ઠંડા પીણા સહિત ફ્રીજ, એસી, પંખા જેવા ઇલેક્ટ્રિક ઉપકરણોનો સહારો લઈ રહ્યા છે. જો કે ગરમીમાં તરસ વધુ લાગતી હોય, લોકો પોતાની તૃષ્ણા છુપાવવા ઠંડા પાણીનો ઉપયોગ કરતા હોય છે. જો કે તબીબોના મતે ફ્રીજનું પાણી આરોગ્ય માટે હાનિકારક હોવા છતાં કેટલાક ધનાઢ્ય લોકો ફ્રીજના પાણીનો પીવામાં ઉપયોગ કરતા હોય છે, જ્યારે ગરીબ અને મધ્યમ વર્ગીય પરિવારો ઉનાળામાં ઠંડા પાણી માટે દેશી માટલાનો ઉપયોગ કરે છે. ઉનાળાની મોસમમાં દેશી માટલાની લોકોમાં માંગ રહેતી હોય પાલનપુરમાં માટલાઓનું વેચાણ કરતા ફેરિયા તેમજ વેપારીઓ રાજસ્થાનમાંથી દેશી માટીથી તૈયાર કરેલ માટલાનું વેચાણ કરતા થયા છે. જો કે 100 રૂપિયાની આસપાસના ભાવે વેચાતા ગરીબોના ફ્રીજ સમા દેશી માટલાઓની લોકો હોંશભેર ખરીદી કરતા જોવા મળે છે.
આપણે 30-35 વર્ષથી આપણે ધંધો કરીએ છીએ ને માટલામાં આપણે બધી રીતેની આઈટમ રાખીએ, બરાબર. ને માટલામાં અત્યારે આપણે જોવા જઈએ તો પહેલાં કરતાં 10-20 રૂપિયાનો વધારો થઈ ગયો છે, કેમ કે મોંઘવારીના કારણે ટ્રાન્સપોર્ટ પણ વધી ગયું છે, એના કારણે 10-20 રૂપિયા વધી ગયા છે. ને હાલ માટલામાં કેવું છે કે પહેલાંમાં બીમારી બહુ હતી ને અત્યારે તમે જેટલો પણ માટીનું વાસણનો ઉપયોગ કરો એટલું સારું રહે. ને જોવા જઈએ તો આમ 2-3 વર્ષમાં અત્યારે માટલાનો ક્રેઝ વધી ગયો છે, કે એનું કારણ એક જ છે મુખ્ય કે બીમારીઓ વધી ગઈ છે, એના કારણે અત્યારે માટલાનો ઉપયોગ લોકો સારી રીતે કરે છે ને તંદુરસ્ત જીવન પામે છે. આપણે એ માટે અત્યારે માટલામાં આપણે વધારે તો નહીં પણ સિઝન પ્રત્યે કે 3000 3500 જેવા નંગ નાના મોટા આપણે વેચીએ છીએ. ને આપણી પેઢી બહુ જૂની છે, 30થી 35 વર્ષ જૂની છે. ને આપણે દરેક ટાઈપની વસ્તુ રાખીએ છીએ. આપણો સાદો માલે રાખીએ ને બહારનો માલે રાખીએ. માંગ તો એવી બધી છે કે જોવા જઈએ ને કે પહેલાં મતલબ કે બીમારીના લીધે લોકો અત્યારે ફ્રીજનું પાણી, ઠંડુ વસ્તુ ખાવાનું ટાળે છે ને માટલાનું પાણી પીવે છે, કારણ કે એમને તંદુરસ્તી રહે ને બીમારીથી બચી શકે.
મોંઘવારીના જમાનામાં ટ્રાન્સપોર્ટ ખર્ચ વધતા ગરીબોના દેશી ફ્રીજ સમા માટલાઓના ભાવમાં પણ નજીવો વધારો થયો છે. જો કે હાલમાં બીમારીઓ વધી રહી છે, ત્યારે આરોગ્યની જાળવણીને લઈને દેશી ફ્રીજ સમા દેશી માટલાઓનું વેચાણ વધ્યું છે.
હાલ સમાચારોમાં બસ આટલું જ. સમાચારોના અંતે ફરી એક વખત નજર કરીશું હેડલાઇન્સ પર.
આ હેડલાઇન્સના પ્રાયોજક છે છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.
અમદાવાદમાં ભગવાન જગન્નાથની જળયાત્રા, મહાજળાભિષેક બાદ ભગવાનને પંચામૃતનો અભિષેક કરાયો. ભગવાન સાંજે જશે મોસાળ. અમદાવાદ ક્રાઇમ બ્રાન્ચે ફોરેન પોસ્ટ ઓફિસના પાર્સલમાંથી 3.50 કરોડનું ડ્રગ્સ જપ્ત કર્યું. સુરત એસઓજીએ બાંગ્લાદેશી શખ્સની કરી ધરપકડ. હિન્દુ નામ ધારણ કરીને બનાવ્યા હતા બોગસ દસ્તાવેજ. બોગસ દસ્તાવેજના આધારે ભારતીય પાસપોર્ટ બનાવ્યો. બોગસ આધાર કાર્ડ, પાન કાર્ડ અને એલસી પણ બનાવી. સુરેન્દ્રનગરના ચોટીલા નેશનલ હાઈવે પરથી દારૂ ઝડપાયો. છોટા હાથીમાં ચોરખાનું બનાવી દારૂની હેરફેર ઝડપાઈ. પોલીસે બાતમીના આધારે મોડી રાત્રિએ ઝડપ્યો દારૂ. કચ્છમાં ફૂટ પેટ્રોલિંગ દરમિયાન ચરસના 10 પેકેટ મળી આવ્યા. જખૌના સિંગોડીના કોસ્ટલ વિસ્તારમાંથી પેકેટ મળ્યા. સરહદી વિસ્તારમાંથી ચરસના પેકેટ મળવાનો સિલસિલો યથાવત.
આ હેડલાઇન્સના પ્રાયોજક હતા છાશવાલાની પ્રોબાયોટિક લસ્સી.